રાજપીપળાના દેહુર પરમારના ભાઈએ બોઘાભાઈ દેવી પૂજકે મનસુખ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈએ લીંડા વેરી નાખ્યા. અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરો. સાંભળો કોલ રેકોર્ડિંગ.
નવરા છો કે મનસુખભાઈ રાઠોડ?
ના, કોણ બોલો તમે?
હા, દેહુરભાઈ નો ભાઈ બોલું.
દેહુરભાઈ?
દેહુરભાઈ પરમાર.
હમણાં ઓલા થોડાક દી પેલા વાત કરી હતી.
હા,
દેહુરભાઈ ના નંબર દયો ને પેલા.
દેહુરભાઈ નંબર
હા,
તમારી પાસે નથી?
ના નથી એટલે ને દિયો ને નંબર.
અરે ભૂંડા.
નવ્વાણું ઇઠોતેર
નવ્વાણું ઇઠો
ઇઠોતેર
નવ્વાણું નવ્વાણું ઇઠોતેર
છેતાલીસ જીરો
એક મિનિટ, છેતાલીસ જીરો
સુડતાલીસ નવ.
સુડતાલીસ.
હા,
જો નવ્વાણું
હા,
નવા
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે.
હલો.
નવ્વાણું ઇઠોતેર પછી
હમ છેતાલીસ
આ બાજુ.
આ છેતાલીસ
જીરો
હા
હા
સુડતાલીસ
આ સુડતાલીસ
નવ.
નવ. ઉભા રહેજો. આ થઈ ગયા.
ઓકે.
હા, તમે રાજપીપળાથી બોલો છો?
હમ
હા હા, રાજપીપળા કોટડા સાંગાણીનો.
હમ હા,
હે હા, તો એ તો કઈક ભાવનગર બાજુનું ફાંકા મારતો હતો મેહુર તો.
ભાવનગર ને નથી ભાઈ,
તો એને કઈ રામોદ ને હું અહીં નવરો બેઠો છું. બહુ ઓલા કોણે કહેતો હતો ને આમ હતો ને હેલિયા વાત ન થાય ને ઓલું કરતો કઈક આગળ પાંગા મારતો હતો કે બાદુ અહીં હું નવરો બેઠો હતો એમ આવો.
એવું છે.
હા, એટલે એનો એ બહુ પાણીયારી નો થતો હતો ને એને કહે કઈ તને ખબર પડે અહીં રાજપીપળા થી ના ભાવનગર ના એડ્રેસ જતો થાય નાચું નગર આવું છે રાજપીપળા ક્યાં રહે ચાલ હું આવું. અટાણે એડ્રેસ દેજે ને તારું એડ્રેસ દે. મેહુર ક્યાં રહી છે?
હમ
મેહુર ક્યાં રહી છે બોલ, એટલે હું આવું ચાલ કાઢી નાખી.
એ ભાવનગર કયો ને તે ભાવનગર જિલ્લામાં.
ભાવનગર જિલ્લામાં નહીં, રાજપીપળા નો છો તું. કરણ સાથળિયારે ફાંકા મારતો હતો રાજપીપળા.
હે,
હા, એ રાજપીપળા નો છો અને હું કોટડા સાંગાણી નો જ છું.
તમારું ગામ
અને તું તારું ગામ રહ્યું ને આપણે બે ને પાંચ સાત કિલોમીટર નો જ ફેર છે.
એવું છે.
હા, એટલે તું બહુ રાવણ નો દીકરો ઓલા પણ થતો તો કરણ સાથળિયા પાસે મારી પાસે આવી જાય ને. અને અત્યારે આવે ક્યાં છો? હાલ આવું છું.
એટલે અમને કયો કે દેહુરભાઈ ને કયો?
તો તું કે ને હું દેહુર નો ભાઈ બોલું.
એટલે એનું ભાઈ જ બોલું ને,
હા, તો તારા ભાઈને તું કે તે શેના માટે ફોન કર્યો?
એના માટે જ કર્યો.
શેના માટે? બાંધવાટું
બાંધવા હતું નહીં, પણ તમે અમારા સમાજ વાસે વિશે બહુ તમે.
તો તારે તું સમાજનો દીકરો તમને તું આવી જાય એટલે તને સમાજ દેખાડી દેવી છે. અહીંયા આવી જાય હાલ નકર સો ક્યાં ઈ કે.
હે,
હા, સો ક્યાં ઈ કે એટલે તને સમાજ દેખાડવી. હાલ હાલો.
હા
હા, તું દેવુર બે આવો એટલે આપણે સમાજ દેખાડું અને દેવી દેખાડું.
એટલે હું તમે
તારી દેવી હોય બતાવો અહીં આવ.
એટલે તમે
અરે ભૂંડા રેવા દે તું.
એ તું દેવુર બોલે
એમ નહીં, તમે એટલા બધી માથા ભારી ઈ જે હોય એટલે તમે એટલા બધી માથા ભારી છો
એમને આવડો બોલે કોણ છે? લે તારે તારે દેવી નો સોર બોલ્યો કઉ છું. તું હાલ, આ તારી દેવી નો સોર બોલે એટલે હાલ આપણે નાચે વખો કરવો. હાલ શું કરવો બોલ.
ભાઈ? મારો ભાઈ નાતે વખો કરવો હોય તો આવી જાય, ક્યાં આવીએ તમે કયો ના આવીએ?
હાલ રામોદમાં આવી જા ને, હું અહીંયા મારા રોડ માથે બેઠો.
હાલો
હાલ ને આ તો તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂંડે. હાલ
અરે ભૂંડા તું રેવા દે અલા અમારી દેવી
તમે ભૂંડા.
અલ્યા હા શું થયું?
વેન.
તું આજ આવી જા, નાચમાં ભલે થવો હોય થઈ જાય. આ તો તારી મેલડી તને હું હળી કાઢી દેવી, તું આવે લે.
અરે તમે અરે તમે મારો ભાઈ દેવી વિશે તમે ખરાબ બોલો ને
અલ્યા તારા તું તારી દેવીને પોચકા પડાવી દો આજ. તું જો પોલીસ સ્ટેશનમાં તું આવી દીકરા, તારા નંબર દી ના તારો તારો ગધાડો ન કરો ને પોલીસ સ્ટેશનમાં માફી ન મગાવ, મારી દેવી કાયમ કી હોય.
એમ નહીં, દેવી વિશે તમે બોલો તો તમારે પછી
એટલે તો તારી દેવીના લીંડા કાઢી નાખું કઉ છું. તું જો આજે
તો તારા તારા લીંડા નીકળી જાય ને.
અહીંયા તું કોટડા, તું રાજ પીપળાનો સોના આવી જાને હરામીને હાલ ને આજ લડી લઈએ લ્યા. તું હાલ તારા પોલીસ સ્ટેશનમાં હમણાં નવા સાહેબ આવ્યા અને તારી દેવી આજે પોચકા ન પડે તો મને હા કે લ્યા.
એટલે તારી દેવી તારી
હા હાલ તો પોલીસ સ્ટેશનમાં આવે હાલ, આપણે કોટડા સાંગાણી હમણાં નવા સાહેબ આવ્યા.
એમ નહીં,
હાલ
તને સુરેશભાઈ વાઘેલાએ ધમકી મારી તો ખબર છે ને?
તને સુરેશભાઈ વાઘેલા ને જવા દે ને તું આવી જાને વાઘેલા બાઘેલા અહીંયા તો શિસોડામાં આવ્યો એ હાસો લ્યા.
કિશોડામાં આવ્યો એમ નહીં, સુરેશભાઈ વાઘેલાએ તને એમ નહીં,
કોટડા તારા સુરેશ ને લેતો, તારા જેટલા પાણીયારીના હોય ને લેતો, તારી દેવીને તને બે ને જોઈ લેવા લ્યા.
સુરેશભાઈ વાઘેલાએ તને ધમકી મારી.
સુરેશ વાઘેલા ને છોડ દે, તું કોકનો દાડિયો બિનમાં ના મારી હારે વાત કરીને લે.
બાડિયા બાડિયાની સમાજ તો અમારો જ સુરેશ વાઘેલા
હાલ આપા તો હાલ ને હાલ પોલીસ સ્ટેશનમાં હાલ ને રાજપીપળા ગાડી મોકલો. બોલ નામ લખાય તારું. હાલ ના નામ લખાય.
નામ લખાવે તોડે હું લઈ
તને માતાજી દેખાડવી, પોલીસ સ્ટેશનની દેવી દેખાડવી. તારા મઢની તો લીંડા કાઢે હાલ.
એમ નહીં
ના તારા મઢની જોવી કે પોલીસ સ્ટેશનની દેવી? હવે તને બતાવી હાલ.
તો સુરેશભાઈ સુરેશભાઈ તને કીધું તો ગાયન ફેંકી હતી ગાયન.
સુરેશ નો દાડિયો બેનમાં તારા સુરેશ ને બરકી લે, એની માથે મેં અરજી કરી અહીંયા પોલીસ સ્ટેશનમાં.
સુરેશભાઈ ગાડીઓ એ ગાડીઓ
એ કોટડા સાંગાણી અરજી કરી, તારા સુરેશ બચારો બંધ થઈ ગયો. એને કઈ ગાલ તો કાઢ તારી માના ભાઈડા
હે એમની તું
એમને. અને તું હવે તું પાણીયારી નો છો ને તું આવી જા હાલ પોલીસ સ્ટેશનમાં.
એમની તું સરકારી કાયદાનો કાયદો છે.
આજે પણ તને આજે કોટડાની દેવી દેખાડવી, તું આવી જા હાલ. હાલ ક્યાં તું ક્યાં હાલ?
અરે તું સરકારી તું
હું પોલીસની ગાડી લઈને આવું, તારી દેવીને હમદન કે તું છો ક્યાં?
બીજું કઈ
તારાથી પોલીસ જ થાય, બીજું કઈ ન થાય.
હા ભલે તું તારી મેલડી તને ફૂગે, તું હાસો સરનામો દે હાલ.
કે નહીં તાજી
સાચું સરનામું
હા બોલ હાલ આજે તારો સરનામો હમણાં પોલીસ સ્ટેશનમાં જો ભા ન કરાવું તો મારો બાપ બીજો હોય.
સરકાર જ પૂગે થતી
તમે કોકની માતાજી પૂગી જાય ને તારે હાથું નહીં વળે.
અલ્યા તારી માતાજીના લીંડા કઢવું કઉ છું, તારી માતાજીનો પોદળો કઢવી નાખું, તું આવી જાય. આ તારી દેવીને તારી દેવીને તારા તેલ પાઈ દે, તારી દેવીને કાંઈ પેટ્રોલ પાઈ દે, બાકી આજે લીંડા કઢવાય.
તારા પોતે એમ નહીં, તારી તારા લીંડા કાઢી નાખ્યા તા દેવી માતાજીએ.
હવ આવીને પણ અરે એલા તું આવીને છો ક્યાં કે ને હાલ ને
એમને તે બધાની માતાજી વિશે તે બહુ વિરોધ કર્યો છે.
તું તારી માતાજીને છોડીને અમે આ તારો માતાજો હમો આવ્યો, તારો માતાજો
એમ નહીં, તે માતાજી હારે બહુ વિરોધ કર્યો તો તારા સાંભળ તું મારી, તારા લીંડા નીકળી ગયા એટલે તું હવે હારા વિડીયો એમ નહીં.
હા, તારી દેવીને પાડો ખા હાલ તું. અલ્યા તું અરે હા ભલે તું તારો સરનામો દે ને અલ્યા, એ તારો સરનામો દે ને, તારી દેવીને પૂછીને નામ બોલ્યા ખોલા લખતો છોકરા એટલે આનું નામ.
હા
હા લખાય, નામ લખાય, હાલે નામ લખાય તારો.
એટલે લખ તો મારું નામ
હા લખાવે એટલે પોલીસ સ્ટેશનમાં આગળ તારો પપોડો વાળી દો. હાલ તારી દેવીને બેયને જો આજ કદાચ ઈંડા લીંડા નો મૂકે તો મને હા પાડ. હાલ નામ બોલ તારો, આખો નામ બોલ.
પપુડા પપુડા વગાડવા વાળા તો ઘણા વાંચ્યું જોવે પણ વગાડતા નથી.
તું તારો નામ બોલ. તારો નામ દે ને, તને દેવી દેખાડવી, કોટડાની પોલીસ તને દેખાડવી, તારો નામ દે.
મારું નામ બોઘાભાઈ,
બોઘાભાઈ આખો નામ બોલ.
બોઘાભાઈ સીનાભાઈ
બોઘાભાઈ સીનાભાઈ. અને રેસ ક્યાં કણે?
પરમાર, પાલીતાણા.
પાલીતાણા નથી રહેતો, રાજપીપળાનો છો. અમે ઈ લોકેશન માથે પોલીસ ગોત છે. તારી દેવી ખોટું કેમ બોલે? દેવીના સોર
દેવીનો સોર નથી, દેવીનો સોર તું છે.
ના, તું દેવીનો સોર રાજપીપળા કીધું તું કરણ સાથળીએ ને.
જેમ ફાવે એમ જેની આવે એ વિશે બોલી જાવ એટલે
એટલે આ તો જેમ તારી દેવીને મોકલને તું શું લેવા આવ્યો? એટલે
દેવી તને પોગી ગયેલ જ છે.
ભલે મને તારી દેવી ભલે મારો કરી લે, તું તું તારી દેવીને મોકલ, બાકી હરામીના તું ફોન ન કરી.
તું તો મારો ભાઈ તું હમણાં સુધરો Mansukh રાઠોડ, બાકી તું છે ને
એટલે આ તો બીજી વાતો કરે. આજ તને દેવીનો પાડો પકડે તું જો, આજ આજ તને દેવીનો બોકડો ન કરાવું તો મને હા કે.
તું દેવી જેની આવે એની તું ટીકા કરે ને જેની આવે એની તું છે ને ભજવણી કરે
તું તારા મોબાઈલ નંબર નાખીને હમણાં તું જો હું વાયરલ કરું હમણાં તને મેલડી વાળા ફૂગવાના ને ઓલી ઓનલાઈન મેલડી આવે ઈ તારા લીંડા કઢવી નાખે, બે ના ફોન બંધ થવાના છે, જોઈએ એટલે.
બે ના.
હા બે ના, તારો ને તારો ઓલે ભાઈ આવડા આનો શું નામ ભેસાસુર નો
હા
મેહુર નો એટલે.
હમ.
હા હાલ લડી લઈ હો, પછી કરું ફોન.